શરૂઆતની સાથે શહેરમાં ફરાળી લોટનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. હવે આવા લોટમાં ભેળસેળ છે કે કેમ તેની ચેકિંગ માટે આજે વહેલી સવારથી જ પાલિકાના આરોગ્ય વિભાગની ટીમ જુદા જુદા વિસ્તારોમાં ઉતરી પડી હતી. ફરાળી લોટનું વેચાણ કરનારા પાસેથી લોટના સેમ્પલ્સ લઈને લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલી અપાયા છે. પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થવાની સાથે શિવ ભક્તો ભગવાન શિવની પૂજા અર્ચનામાં મગ્ન થતા હોય છે, ત્યારે ઉપવાસમાં સુરતીઓ વિવિધ ફરાળી વાનગીઓ પણ આરોગે છે. આ ફરાળી વાનગીઓ માટે શહેરમાં જુદી જુદી જગ્યાઓ પર ફરાળી લોટનું વેચાણ થાય છે. 8 ઝોનમાં ટીમ બનાવીને ઉપવાસમાં આરોગી શકાય એવી ખાદ્ય સામગ્રીની તપાસ શરૂ કરાઈ, જેમાં વિવિધ પ્રકારની ફરાળી લોટનો સમાવેશ થતો હોય છે. આ સેમ્પલ્સને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલાશે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ઝોનમાં કાર્યવાહી પણ હાથ ધરાઈ. સુરતમાં વેચાતો ફરાળી લોટ શુદ્ધ છે કે કેમ, કોઈ ભેળસેળ છે કે કેમ, તેની ચકાસણી કરવા માટે પાલિકાના ફૂડ વિભાગની ટીમ આજે સવારથી તપાસ કરી રહી છે.
Samipsinh Desai, food safety officer.
જી સાહેબ, કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે?
શ્રાવણ મહિનાને અનુલક્ષીને આજે સુરતના વિવિધ ઝોનમાં ઉપવાસમાં વપરાતા લોટના સેમ્પલિંગની કામગીરી કરવામાં આવી રહી છે.
જી સાહેબ, કયા કયા વિસ્તારમાં કેટલી ટીમ બનાવવામાં આવી છે?
આજે લગભગ 8 ટીમ બનાવીને દરેક ઝોનની અંદર આ કામગીરી કરવામાં આવી રહી છે.
કેવી રીતના કામગીરી કાર્યરત રહેશે?
આ સેમ્પલ લીધા પછી એને લેબોરેટરીમાં મોકલવામાં આવશે. લેબોરેટરીનો રિપોર્ટ જો નેગેટિવ આવશે તો તે પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.